અને પંદર દિવસ આ વરુડીનું એને અનુષ્ઠાન કર્યું. અને મેં એટલું કીધું કે હે માં વરુડી, તે દી જો બારસો વર્ષ પહેલા નવઘણને ભાલે બેઠી હો તો આજ હું આ યુગનો નવઘણ, એકવીસમી સદીનો નવઘણ તમારી પાસે આવ્યો છું. અને એકવાર ચકલીથી આવી જાય એટલે મને પુરાવો મળી જાય. અને સાહેબ પંદર દી પછી શૂટિંગ ચાલુ કર્યું, ત્રણ ટ્રાય કરી. અને પ્રોડ્યુસરે કીધું કે ઉપેન્દ્રભાઈ તમે પાગલ થઈ ગયા છો. અને ત્યારે ઉપેન્દ્રભાઈ કહ્યું કે હું એટલું જ બોલ્યો છો કે કે આ છેલ્લી ટ્રાય કરી લઉં, નહીં તો આજથી શૂટિંગ પૂરું, હું કોઈ દિવસ ફિલ્મમાં નહીં ઉતરું, આજ જો મારું અનુષ્ઠાનમાં જો મને સત્ય ન દેખાતું હોય તો. અને સાહેબ ચોથી વાર જ્યાં વરુડીની જય બોલાવી અને ભાલું ઊંચું કર્યું રામભાઈ, ઉપેન્દ્ર ત્રિવેદીના શબ્દો કે સાક્ષાત ચકલી આવીને ભાલાની નોક ઉપર બેહી ગઈ હતી સાહેબ. એ એ રા નવઘણ ફિલ્મને
માર્ગ મેલી દે બેન.
ખમ્મા ખમ્મા વી નવ લાખ લોબડિયાળીના તને રખવાળા, હું ચારણ.
જય જોગ માયા આઈ માં.
મારું નામ વરુડી, અહીંયા મારો નેસ છે.
આઈ વરુડી, આઈ માં, આટલા નાના બાળ છો માં જોગ માયા.
હા મારા વી, જૂના નાના ધણીનું ગરવાના રખેવાળું માથું વધારે ન નમે બા.